આપણા મુખ્યત્વે જે જાહેર પરિવહન વ્યવસ્થા છે એમાં diesel bus plus electric bus આપણી જે છે, ઇલેક્ટ્રિક બસ ના મારફતે આપણે સંચાલન કરી રહ્યા છે. એટલે હાલનો આ જે પ્રશ્ન છે એ ઇલેક્ટ્રિક બસના જે ઓપરેટર છે એમને લગતો પ્રશ્ન છે. એમના જે ડ્રાઈવર એમના તરફથી હાયર કરેલા હોય છે એમના પગાર બાબતેને માગણીને લઈ અને પ્રશ્ન હાલમાં ઉપસ્થિત થયેલ છે. આ બાબતે આરએમસીના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા બંને એજન્સી, એટલે કે જે ડ્રાઈવર પ્રોવાઈડ કરનારી એજન્સી અને બસ ઓપરેટર એજન્સી, એમના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરી છે અને ટૂંક જ સમયમાં આ જે સમગ્ર પ્રશ્ન છે એનો સુખદ નિવેડો આવી અને ફરીથી બસનું જે સંચાલન છે એ સંચાલન ખૂબ ટૂંક સમયમાં પુનઃ સ્થાપિત કરવામાં આવશે.
સર, વસ્તુ એવી છે કે છેલ્લા ઘણા સમયથી લોકોનું કેવું છે કે પગાર લેટ કરી રહ્યા છે, એજન્સી વારંવાર રજૂઆત થતી, તો આ માટે કોઈ મધ્યસ્થી કરીને નિયમિત કાયમ માટે આ સોલ્યુશન થાય એવા માટે કોઈ પ્રયાસ?
નહીં, ચોક્કસ આ જે મુદ્દો છે એ ધ્યાન ઉપર આવેલો છે અને ચોક્કસપણે પગાર વધુ વગેરે નિયમિત થાય એ અપેક્ષિત જ છે બાબત, અને એટલા બાબતે જ આપણા જે અધિકારીઓ છે એમને બંને એજન્સી સાથે વાટાઘાટ કરેલી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈપણ કર્મચારીના આવા નાના મોટા પ્રશ્નો ન આવે, ખાસ કરીને પગાર રિલેટેડના પ્રશ્નો ન આવે, એ બાબતે જે પણ કાર્યવાહી આરએમસી તરફથી પણ સુનિશ્ચિત કરવાની થતી હશે એ ચોક્કસપણે આપણે સુનિશ્ચિત કરીશું. ટૂંક જ સમયમાં જે આખી સેવા છે એ પુનઃસ્થાપિત એમાં થઈ જશે.
એજન્સીને.